ગુલાબ ખીલશે પાછું અહીંયા, કોંગ્રેસની હેટ્રિક વાગવાની છે.
વાવમાં મતદાન કર્યા પછી ગુલાબસિંહ રાજપૂતે swarupji thakor સાથે હાથ ના મેળવ્યા. સ્વરૂપજી ઠાકોરે સામેથી હાથ લંબાવ્યો, પરંતુ ગુલાબસિંહ રાજપૂતે હાથ જોડી લીધા. ત્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો. ગુલાબસિંહ રાજપૂતની સૌ કોઈએ ટીકાઓ કરી. ત્યારે ગુલાબસિંહ રાજપૂતે swarupji thakor સાથે હાથ ના મિલાવવાને લઈને હવે સૌથી મોટો ખુલાસો કર્યો છે. તેમણે ખુલાસો કરતા કહ્યું કે swarupji thakor મારી પાસે આશીર્વાદ માંગી રહ્યા હતા. શું ખરેખર gulabsinh rajput પાસે swarupji thakor આશીર્વાદ માંગી રહ્યા હતા? gulabsinh rajput આ વાતનો ખુલાસો કરતા શું કહી રહ્યા છે, પહેલા તે સાંભળીએ.
મેં આજે સવારના પણ કીધું હતું, 25 તારીખે ફોર્મ ભર્યું ત્યારે પણ કીધું હતું, અને જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે પણ મારા શબ્દ સાચા પડશે એ તમને હું ખાતરી આપું છું.
ખાસ કરીને આજે swarupji thakor આપને મળ્યા હતા, આપની સામે એમને હાથ લંબાયો હતો હાથ મિલાવવા માટે, આપે એમને હાથ ન મિલાવીને દૂરથી કહ્યું કે કોંગ્રેસ જીતશે અને હેટ્રિક થશે.
ના, એ કદાચ મીડિયાની ગેરસમજ છે. અમે ત્યાંથી બૂથ પરથી હું આવતો એ જતા હતા અને બધા સામે સામે નમસ્કાર કરીને જતા હતા. તો એમણે એવું કીધું મને આશીર્વાદ આપો, એટલે મેં એવું કીધું આશીર્વાદ તો કીધું ગુલાબને આપવાના છે ને કોંગ્રેસની હેટ્રિક લાગવાની છે. બાકી કોઈ એવું, હું તો નાનામાં નાના માણસને પણ જો પોતાને ગળે લગાવતો હોઉં તો આ તો ભાજપના ઉમેદવાર છે, તો એવું કોઈ દિવસ મારો વ્યવહાર હોય નહીં કોઈની જોડે. એટલે જેને પણ કટ પેસ્ટવાળો વિડીયો જે પણ હોય અને કદાચ એમને પૂછશો તો પણ એની વાત કરશે. કેમ કે સામ સામે આવતા હતા ને નમસ્કાર નમસ્કાર કરીને આવતા હતા, પણ ત્યારે એમના શબ્દ એવા નીકળ્યા કે મને આશીર્વાદ આપો. એટલે પછી મેં કીધું કે ભાઈ આશીર્વાદ તો કીધું કોંગ્રેસને આપવાના છે અને કોંગ્રેસની હેટ્રિક લાગશે, આ વાત છે, બીજી કંઈ નથી.
મતદારોનો પણ ઉત્સાહ આ પેટા ચૂંટણીમાં જોવા મળ્યો છે, એ બાબતે?
દેખો, આ વિસ્તારની અંદર આટલું મોટા પ્રમાણમાં મતદાન પણ પેટા ચૂંટણીમાં થવું ને એ બહુ મોટી વાત છે. મેં સવારના પણ મળ્યા ત્યારે પણ મેં તમને કીધું 70% જેટલું મતદાન થશે ને કદાચ એટલો જ આંકડો આસપાસ આવેલો હશે 70%ની આજુબાજુમાં. એટલે વાવના લોકોએ પણ ખૂબ મતદાન કર્યું છે અને બધાનો આભાર માનું છું, કેમ કે આવી સિઝન છે કે અત્યારે ખેતીની, અને એ દરમિયાન પણ આવા વોટિંગ કરવું પણ ખૂબ મહત્ત્વની બાબત છે. અને છેક પહેલા બૂથથી લઈને છેલ્લા બૂથ સુધી લોકોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું છે.
જીતનો વરઘોડો ક્યાંથી નીકાળશો આપ?
જગાના ગણતરી થાય છે અને ત્યાંથી જ આવશું અને ધરણીધર ભગવાનને આપણે બધા ભેગા સાથે મળીને દર્શન કરવા જઈશું.
ઓકે.
તો અહીં સવાલ એ થાય છે કે gulabsinh rajput પાસે સ્વરૂપજી ઠાકોરે શું ખરેખર જીતના આશીર્વાદ માંગ્યા? vav બેઠક પર અત્યારે રસાકસીનો જંગ જામ્યો છે. તો આ વિડીયો ગઈકાલે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો. પહેલા તે વિડીયો પર પણ નજર કરીએ, જ્યાં swarupji thakor હાથ લંબાવે છે અને gulabsinh rajput હાથ નથી મિલાવતા.
ગુલાબ ખીલશે પાછું અહીંયા, કોંગ્રેસની હેટ્રિક વાગવાની છે. ગુલાબ ખીલશે પાછું અહીંયા, કોંગ્રેસની હેટ્રિક વાગવાની છે.
હા હા હા, સાઈડમાં રહો, સાઈડમાં.
ગુલાબ ખીલશે પાછું અહીંયા, કોંગ્રેસની હેટ્રિક વાગવાની છે. ગુલાબ ખીલશે પાછું અહીંયા, કોંગ્રેસની હેટ્રિક વાગવાની છે. ગુલાબ ખીલશે પાછું અહીંયા, કોંગ્રેસની હેટ્રિક વાગવાની છે.
પરંતુ અહીં સવાલ એ થઈ રહ્યો છે કે શું ખરેખર સ્વરૂપજી ઠાકોરે gulabsinh rajput પાસે જીતના આશીર્વાદ માંગ્યા? gulabsinh rajput શું ખરેખર સ્વરૂપજી ઠાકોરને જીતના આશીર્વાદ આપી પણ દેતા? જે બેઠક મેળવવા માટે gulabsinh rajput એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. vav બેઠક જીતવા માટે અનેક રણનીતિઓ ઘડી રહ્યા છે. તે જ બેઠક જીતવા માટે સ્વરૂપજી ઠાકોરે gulabsinh rajput પાસે જીતના આશીર્વાદ માંગી લીધા. તમને શું લાગે છે, જે વિડીયો સોશિયલ મીડિયામાં ગઈકાલે વાયરલ થયો તેને લઈને તમારું શું માનવું છે? શું ખરેખર gulabsinh rajput હાથ ના મિલાવવાને લઈને જે ખુલાસો કરી રહ્યા છે તેના વિશે પણ તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.